નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લીંબડીના વનાળા ગામ તરફ આવેલી માઇનોર કેનાલ જર્જરિત, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવા ખેડૂતોની માંગ. બિનઉપયોગી કેનાલના કારણે ખેડૂતોના પાકને નુકસાન જતા હાલાકી. ગુજરાતની જીવાદોરી કહેવાતી નર્મદા લીંબડી તાલુકાના વનાળા ગામના ખેડૂતો માટે મુસીબત બની છે. વનાળા ગામની સીમમાંથી પસાર થતી માઇનોર કેનાલ જર્જરિત અને બિનઉપયોગી બની જતા ખેતરમાં મહા મહેનતે કરેલા પાક પર વર્ષોથી પાણી ફરી વળે છે. ખેડૂતો અને મંત્રીએ પણ લેખિતમાં નર્મદા વિભાગને જાણ કરી હોવા છતાં અધિકારીઓ દ્વારા આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં નથી આવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. લીંબડી તાલુકાના વનાળા ગામ તરફ જવાના રસ્તે સર્વે નંબર 226માં ખેતર ધરાવતા અરજદાર મહેન્દ્રસિંહ દિલુભા રાણાના ખેતરમાંથી નર્મદાની ભોયકા માઇનોર કેનાલ પસાર થાય છે. આ કેનાલ છેલ્લા 12 વર્ષ કરતાં પણ વધુ સમયથી બિસ્માર બની ચૂકી છે, જેના કારણે મહેન્દ્રસિંહ રાણાના ખેતર સહિત આસપાસના ખેતરોમાં મહા મહેનતે કરેલો પાક પર પાણી ફરી વળતા વર્ષોથી ખેડૂતો નિપજ લઈ શકતા નથી. કેનાલની જર્જરિત પાળોના કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. આથી જર્જરિત પાળોને દૂર કરી નર્મદા વિભાગ દ્વારા અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવામાં આવે તેવી ભોગ બનનાર ખેડૂત દ્વારા છેલ્લા ઘણા સમયથી નર્મદા વિભાગ સહિત મુખ્યમંત્રી તેમજ મંત્રીઓ સુધી લેખિત રજૂઆત કરી છે. મંત્રીઓ દ્વારા પણ સમસ્યાનો યોગ્ય ઉકેલ લાવવા નર્મદા વિભાગના મેનેજિંગ ડિરેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓને લેખિત જાણ કરી હોવા છતાં નર્મદા વિભાગના અધિકારીઓ મંત્રીઓનું પણ ન ગણકારતા હોવાનો ઘાટ સર્જાયો છે અને સમસ્યા જેમની તેમ છે, જેના કારણે ખેડૂતને પારાવાર નુકસાની ભોગવવાનો વારો આવી રહ્યો છે. આથી નર્મદા વિભાગ દ્વારા તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે. TV 18 news, Surendranagar.